અંકોડિયા રોડ પર એક બાઇક ચાલકને લાત મારીને ફંગોળવાના પ્રયાસ બાદ હુમલો કરવાના બનેલા બનાવ અંગે લક્ષ્મીપુરા પોલીસે એક સગીર સહિત ચારને ઝડપી પાડ્યા છે. ફિલ્મી ઢબે થયેલા હુમલાના બનાવમાં બાઇક ચાલક કૃણાલના પિતા સુભાષ ગિરાસેએ નોંધાવેલી ફરિયાદમાં કહ્યું હતું કે ગત તારીખ 26મીએ સાંજે કૃણાલ બાઇક પર આવી રહ્યો હતો, ત્યારે બે બાઇક પર આવેલા ચાર જણાએ છોકરીનું નામ કેમ લીધું તેમ કહી ચાલુ બાઇકે લાત મારતા તે પડતા રહી ગયો હતો. ત્યારબાદ તેમણે મારા પુત્રને માર માર્યો હતો, જેનો વિડીયો મારા ભાણેજે મને મોકલ્યો હતો. પોલીસે આ અંગે ગુનો નોંધી મોક્ષ ધર્મેન્દ્રકુમાર ચંદેલ, પૃથ્વીરાજસિંહ સિસોદિયા અને કાર્તિકગીરી ધીરજસિંહને ઝડપી પાડી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.